ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના સગરામપુરામાં ધોળા દિવસે નમાજ પઢીને નીકળેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કરનાર આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ બંને આરોપીઓ સગા ભાઈઓ છે. આજે પોલીસ દ્વારા બંને ઘટના સ્થળે લઈ જવાયા હતા, સરઘસ કઢાયું હતું, સાથે જ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગત તારીખ ત્રીસમી જુલાઈના રોજ સગરામપુરા આશુતોષ હોસ્પિટલની સામે આવેલી જમીનની દલાલીના નાણાં બાબતે થયેલ ડખામાં બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો. નમાઝ અદા કરીને આવી રહેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.